अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જે મૃત્યુ પછી જે ચોપડી છે એમાં લખ્યું છે કે છેલ્લા ભવ પેલા ફોટા પડે, પેલા ધારો કે છેલ્લા સાઠ પછી કે અમુક વર્ષના પછી અમુક વર્ષના, પછી જેમ જેમ સમય છેલ્લો નજીક આવી જાય તેમ તેમ બધું આખું અસર થઈ ગયું આવે.
એ સમાધિ મરણ ના કહેવાય, એ રીબર્થની પ્રક્રિયા છે.
ના, એ સમાધિમાં શું રીબર્થ
કઈ રીતે તમારા નવા નવો ભવ કઈ રીતે બંધાય છે એની પ્રક્રિયા છે.
એમાં શું કે
એટલે કોઈ પણ માણસનું આયુષ્ય માનો કે નેવું વર્ષનું હોય તો સાહીઠ વર્ષ પૂરા થાય એટલે પહેલી વખત નેક્સ્ટ બર્થનો કર્મનો ફોટો પડે. પહેલી વખત, ફર્સ્ટ ટાઈમ. નેવું વર્ષ હોય તો સાહીઠ વર્ષે પહેલો ફોટો પડે. હવે ત્રીસ વર્ષ બાકી રહ્યા, એમાંથી ટુ થર્ડ ખલાસ થઈ જાય, એટલે કે સાહીઠ વત્તા એસી, એસી વર્ષે બીજો રિવાઇઝ ફોટો પડે. કેવો પડે? રિવાઇઝ. હવે દસ વર્ષ રહ્યા, એમાંથી આશરે માનો કે સાત વર્ષ પતી ગયા, એટલે સત્તાણું વર્ષે પાછો ત્રીજો રિવાઇઝ ફોટો પડે. હવે ત્રણ વર્ષ રહ્યા, એમાંથી બે વર્ષ એટલે કે નવ્વાણું વર્ષ પતી ગયા, અરે નેવ્યાસી વર્ષ પતી ગયા, ત્યારે ચોથો રિવાઇઝ ફોટો પડે. હવે એક વર્ષ બાકી રહ્યું, એમાંથી આઠ મહિના પતી જાય ત્યારે પાંચમો રિવાઇઝ ફોટો પડે.
બરાબર.
આઠ મહિના પતી જાય ને ચાર મહિના બાકી રહ્યા. હવે ચાર મહિના બાકી રહ્યા એમાંથી આશરે ત્રણ મહિના ત્રણ કલાક ત્રણ કલાક પતી જાય છેલ્લે, તારે રિવાઇઝ ફોટો પાછો પડે. બાર કલાકમાંથી આઠ કલાકમાં ચાર કલાક, એમાં ત્રણ કલાક પતી જાય એટલે પાછો રિવાઇઝ ફોટો પડે. ભાઈ છેલ્લા એક કલાકની અંદરથી ચાલીસ મિનિટ પતી જાય એટલે પાછો રિવાઇઝ ફોટો પડે. આવી રીતે આખી પ્રોસેસ થાય.
કારણ કે આવું કેમ થાય છે? કારણ કે કુદરતનો કાનૂન છે કે જ્યાં સુધી શ્વાસ ચાલુ છે ત્યાં સુધી તમે એક્ઝામ આપી જ રહ્યા છો, અને એક્ઝામની અંદર કોઈ પણ સેકન્ડે તમને એક્ઝામમાં કરેક્શન કરવાનો કુદરતે રાઈટ આપ્યો. બોલતા નથી.
રાઈટ,
એટલે જો દસ શ્વાસ બાકી છે તો હું કરેક્શન કરી શકીશ, કારણ કે એક્ઝામ આપી રહ્યો છું. યસ કે નો? માટે ફાઇનલ પિક્ચર પડે
નહીં,
અને છેલ્લું પિક્ચર જે સેકન્ડોમાં પડી જાય, શું પડી જાય?
સેકન્ડ.
એ ફાઇનલ.
એ કરેક્શન કઈ રીતે કરવાનું?
કરેક્શન તો તમે કરી શકો, ભાવ બદલીને, ભાવ સુધારીને, માફી માંગીને વગેરે વગેરે.
એટલે ભાઈ ભૂતકાળની જે પણ ક્રિયા કઈ છે મેં કરી નથી, હું એમાં લેવા દેવા જ નથી, હું તો શુદ્ધાત્મા જ છું. એ આપણે પ્રક્રિયા સ્ટ્રોંગ.
એ બરાબર છે કે એ પ્રક્રિયા સ્ટ્રોંગ, પણ ભૂતકાળની કોઈ પણ પ્રક્રિયા કરી હોય આપણાથી અને કરતી વખતે આપણાથી જાગૃતિ ના રહી હોય તો એ જાગૃતિ ન રહી એના માટે તમે જવાબદાર તો થાવ ને.
બરાબર.
શું જાગૃતિ માટે શું કરવાનું?
જાગૃતિ ના રહી એના માટે તમે જવાબદાર તો થાવ ને.
ના, બરાબર છે.
હવે તમે બાથરૂમની અંદર એન્ટર થયા નાહવા માટે અને નીચે બાથરૂમના ટાઇલ્સ ઉપર સાબુની એક ચબોતરી રહી ગઈ છે. હવે તમારો પગ એના ઉપર પડ્યો, પછી શું થાય?
લપસી પડ્યો,
પછી હાડકું શું થાય?
થઈ જાય.
તૂટે. બરાબર છે? અને પછી તૂટે એટલે આપણને લોકો લઈ જઈને હોસ્પિટલમાં લઈ જાય. પછી ભલે આપણે એને જોઈએ કે આ ઉદય કર્મ છે, કુદરતી રીતના છે, પણ ભાગી તો ગયો જ ને. બોલતા નથી.
ભગવાન.
હવે આપણે કે મારો પગ ભાગ્યો નથી, હું નથી ભાગ્યો, ચાલે, પણ કુદરતી રચનાનો. પણ એનો મતલબ એવો થયો છે કે પરિણામ વાળા ભાગમાં ફેરફાર થતો નથી, પણ પરિણામ વાળા ભાગની સામેથી તમે પુરુષાર્થ કર્યો તો જ્ઞાન દર્શનનો, એમાં કરેક્શન થઈ શકે છે, કારણ કે એક્ઝામ ભાવથી આપો છો, ક્રિયાથી નથી આપતા.
બરાબર.
ક્રિયા કરતા વખતે ભાવ શું છે એનાથી સર્જન થાય છે, ક્રિયાથી નવું સર્જન નથી થતું.
અને સ્વામીજી, તમે જે આ ભાવ અને પરિણતિની વાત કરી, એ ગૌતમ સ્વામીએ પ્રશ્ન પૂછ્યા છે મહાવીર સ્વામીને કે પર્ટિક્યુલર વ્યક્તિ માટે કહે છે કે અત્યારે જો જીવ છોડે તો કઈ ગતિ થશે, અને પછી થોડીક મિનિટો પછી પૂછે છે, અને મહાવીર સ્વામી બંને વખતે જુદા જવાબ આપે છે.
હા, તો પરિણતિ બદલાયેલી છે ને, એ તો છે તો ખરું ને, છે દાખલા છે, તો ક્યાં ના પાડું છું? એ તો કહું છું કે કરેક્શન કરી શકાય છે, માટે છેક સુધી તમારો નેક્સ્ટ બર્થ ડિસાઈડ થતો નથી, કારણ કે હજુ એક્ઝામ આપણે ત્રણ કલાકનું પેપર હોય અને બે કલાક પછી ટીચર કે લાવો પેપર આપી દો, મારે રિઝલ્ટ આપવું છે, તો સાચું આવે? પછી અડધી અઢી કલાક પછી લઈ લે તો ભાઈ ત્રણ કલાક તો પૂરા થવા દો, મારો ટાઈમ છે ત્યાં સુધી લખવા દો મને. યસ કે નો? મારે જ્યારે લખવું હોય ત્યારે લખવું, જે લખવું હોય ત્યારે લખેલું ભૂસવું હોય તો ભૂસવું, નવું લખવું હોય લખવું, બધું લખી શકું, કારણ કે મારો એક્ઝામનો પીરિયડ છે. યસ કે નો? ત્રણ કલાક થાય એટલે લઈ લેજો. હવે ત્રણ કલાક થઈ ગયા પછી પેપર લઈ લીધું ટીચરે, પછી હવે તમને યાદ આવે તો માર્ક મળે? એવી રીતે અહીંયા શ્વાસ ચાલે છે ત્યાં સુધી તમે એક્ઝામ આપી રહ્યા છો, ત્યાં સુધી એક્ઝામમાં જે કંઈ પણ ભાવ બદલવો હોય, સુધારવો હોય, કરવો હોય એ કરી શકો. પણ જેવો શ્વાસ બંધ થઈ ગયા એટલે પેપર કોની પાસે ગયું? કુદરત પાસે. હવે નેક્સ્ટ બર્થમાં આપણને રિઝલ્ટ મળશે કે આપણી મરજી મુજબ સંજોગ મળશે?
રિઝલ્ટ
એ ભાવ કર્યા છે એનું જ રિવાઇન્ડ થયું.
રિઝલ્ટ જ મળશે ને કે આપણી મરજી મુજબ સંજોગ મળશે? ના મળે. આ બાહ્ય જીવન તો રિઝલ્ટ જ છે. એક્ઝામ ગયા અવતારની, રિઝલ્ટ આ અવતારમાં. હવે તમે કહો રિઝલ્ટ બદલવું છે, બદલાય? ભાવ બદલી શકાય. એટલે કરેક્શન શેમાં આવે? ભાવમાં, ક્રિયામાં ના. સમજાયું? એટલે અહીંયા આગળ જે જ્ઞાની પુરુષ કહેવા માંગે છે કે તમે ભાવ બદલી શકશો. કોઈના માટે ભાવ ખરાબ કર્યો હોય ને પ્રસંગ તમને યાદ આવે તો ભાવ સુધારી નાખો કે ભાઈ આવો ભાવ મારો હોવો જોઈએ નહીં, પતી ગયું. કારણ કે ભાવનું ફળ મળશે, ક્રિયાનું
નહીં. હવે કોઈ સડનલી એક્સપાયર થઈ ગયો હોય, ધારો કે એને હાર્ટ એટેક આવ્યો હોય, અગર એક્સિડન્ટ થયો હોય, તો તે વખતે કેવું એના પિક્ચર ફોટા પડેલા હોય?
એ તો અંદર ફોટા પડી જ જાય, તરત ના મરી જાય.
પડી જ જાય ને. આયુષ્ય દોરી હમ પણ આયુષ્ય દોરી લઈને જેટલું આવેલું હોય
આપણને લાગે તરત મરી ગયું, તરત મરે નહીં.
કરેક્શનનો ટાઈમ ના હોય ને તમને.
એટલું
હા, હું એ જ કહું છું. એટલે
યા ના, એ તો જે સંજોગ આવ્યો હોય કે કરેક્શનનો ટાઈમ આપીને બધા કરેક્શન કરે જરૂરી છે?
પિક્ચર ફોટા પડે તો થોડું કહેવાય.
લોકો પથારી પડે પડે પાંચ વર્ષ કરે તો કરેક્શન નથી કરતા, બોલતા નથી.
એ તો અજ્ઞાનને કારણે.
એ ટાઈમનો પ્રશ્ન છે તો બસ, તો બસ, એટલે ટાઈમનો પ્રશ્ન જ નથી.
ના, એ તો અજ્ઞાનનો કારણ રીઝન છે,
બહુ થયો આયુષ્ય દોરી
તમારી પાસે જ્ઞાન છે ને તમારે જ્ઞાનનો ઉપયોગ ના કરો તોય મતલબ નથી, અને નથીનો ઉપયોગ ના કરો તોય મતલબ નથી. પ્રશ્ન ઉપયોગનો જ મહત્વ છે.
સ્વામીના.
શું કીધું?
ઉપયોગનો છે.
હવે છેલ્લી ઘડી એવી બધી એવું બધું દુઃખ દુઃખનો આ બધી નાળીઓ તૂટતી હોય અને આપણે દુઃખની વેદના અનુભવાતી હોય તે વખતે જાગૃતિ રાખવી એ મોટો પ્રશ્ન થઈ જાય બધાની રહે, કારણ કે દેહાધ્યાસ ભારે હોય ને.